યાત્રાધામ ડાકોરમાં વેપારીની દીકરીએ લૂંટનું તરકટ રચ્યું. ઘરમાં એકલી હોય તેવા સમયે અજાણ લૂંટારુઓ ઘરમાં પ્રવેશી સોના ચાંદીના દાગીના લૂંટી ગયા હોવાનું તરકટ રચ્યું હતું. ઘરમાં લૂંટ થઈ હોવાનું તરકટ ઊભું કરી દસ તોલા સોના ચાંદીના દાગીના છુપાવી દીધા. સમગ્ર ઘટના અંગે dakor પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસે પરિવારજનોની પૂછપરછ કરતા વેપારીની દીકરીએ જ વટાણા વેરી દીધા અને ગુનાની કબૂલાત કરી દીધી હતી.
મેં ઘરે આવીને મેં ફોન મૂકીને મને વોશરૂમ જવું હતું, તો હું જતી હતી તો પાછળથી સીધું કોઈ આવ્યું અને મને મોઢામાં કશું સુંઘાડ્યું, પાછળ માર્યું, ઊંધી ઊંધી પડી ગઈ. પછી મને કશું ખબર નથી. મમ્મીનો હાર છે, કંદૂરો છે અને હાથમાં પહેરવાનું છે.
ચોરી થઈ છે.
જી, કેટલા વાગ્યાની આસપાસ થઈ હતી?
સાડા અગિયારથી બારના વચ્ચે.
જી, ચોરી થઈ એમાં કેટલો મુદ્દામાલ આપના ઘરમાંથી ચોરી થયો છે અને શું વસ્તુ ચોરી થઈ છે?
ગળાનો હાર છે, હાથનું બાંધવાનું છે, પાંચસો ગ્રામ ચાંદી છે, કોના કોનાનું છે.
ચોરી થઈ તે વખતે કોઈ ઘરે હતું?
ઘરે આ બેબી હતી.
બેબી સાથે શું થયું હતું?
બેબીને કશું સુગાડ્યું અને પછી માથા મારી, એટલે બે ભાન થઈને પડી ગઈ. હોશ આવે ત્યારે પછી ફોન કર્યા.
આને લઈને police ફરિયાદની કાર્યવાહી કરેલી છે?
એ હવે બધા આવી ગયા સાહેબ.